નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3370થી 3606, ઉપલેટા 3000થી 3275, ધાંગધ્રા 2785થી 3612, ભચાઉ 3350થી 3500, રાપર 3372થી 3481, મોરબી 3050થી 3500, ભેસાણા 3001થી 3451, સાવરકુંડલા 3300થી 3601, જામજોધપુર 3101થી 3551, રાજકોટ 3275થી 3618, વિસાવદર 2011થી 2561, બાબરા 2810થી 3690, જેતપુર 3250થી 3521, ધાનેરા 2670થી 3420, ગોંડલ 2925થી 3671, અમરેલી 2826થી 3566, સમી 3400થી 3600, ઢીમા 3100થી 3700, પાટણ 3311થી 3311, માંડલ 3350થી 3616, તળાજા 3495થી 3495, જુનાગઢ 3300થી 3440, દિયોદર 3391થી 3600, નેનાવા 3150થી 3691, બોટાદ 3250થી 3660, હિંમતનગર 2000થી 3000, હારીજ 3325થી 3651, વાવ 3400થી 3700, વાંકાનેર 3100થી 3600, પીલુડા 3300થી 3660, મહુવા 3500થી 3500, જામખંભાળિયા 3100થી 3685, ભાવનગર 3270થી 3270, જામનગર 2500થી 3575, હળવદ 3000થી 3670, અંજાર 3570થી 3610, થરાદ 2950થી 3682, જસદણ 3000થી 3651, ઊંઝા 3350થી 4450, વારાહી 3355થી 3666.